રામ રામ સીતારામ, જય માતાજી. જો ભાઈને ઘોડી લેવાની હતી તો હું આગળ આવ્યો તબેલે, તારે કાં ને તે મેં કીધું હાલો તો એનો વિડીયો બને જાય અને એ ભાઈની ઘોડી દેખાડવાની હે ટૂંકમાં કે કેવી હાલે, કેવી ખોજ પણ હે એવું. તો મેં કીધું વિડીયો યુટ્યુબમાં બને જાય અને એ ભાઈને રૂબરૂ બતાવી દઈએ. કાનભાઈને લેવાનું હતી. તો જો તબેલા આવ્યો તો બે ઘોડીઓ હાલવા વાળી છે. એક તો કાળી છે, કપારે ચાંદલો ને ત્રણ પગ છે, અને બીજી ઘોડી છે ને એને ખાલી કપારે ચાંદલો ને એક પગ છે. એટલે વસેરાને મેં તો વિડીયો મૂક્યો હતો ને, એ વસેરાની માં છે. એ ઘોડી પણ હોજી હુતર, બે ઘોડીઓ હોજી હુતર છે. પણ જે ઓલી ત્રણ પગ કાઢીને કપારમાં ચાંદલો હોય ને એ ઘોડી હભરે છે અને બીજા નંબરમાં બહુ હાલે છે, પાંત્રીસ છત્રીસ હાલે છે. એટલે એ પણ કોઈને જો કોઈને લેવી હોય તો મેસેજ કરજો અથવા ફોન કરજો. મારા નંબર છે યુટ્યુબમાં આપેલા, એટલે વાત કરજો એમાં તો કોઈને લેવી હોય તો. અને આ આ ઘોડી પણ હોજી છે, વસેરાની માં છે ને, એક પગ ધોયેલો અને ચાંદલો હોય, બરાબર. એ પણ લેવી હોય તો કહેજો. એ પણ રાઇડિંગની જ છે ઘોડી અને બહુ હોજી છે, બાંધવા છોડવા બધી વાતની જવાબદારી. બાલ ભમરીની બે ચોખ્યું. આને ગળામાં દેવમણી છે અને ઓલી નથી. જુઓ ભાઈ આ ઘોડી છે, કપાળમાં ચાંદલો, ત્રણ પગ ધોરા, બાલ ભમરીની ચોખી અને ફૂલ હાલવાવાળી ઘોડી છે. જો કોઈને લેવી હોય તો મેસેજ કે ફોન કરજો. પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છત્રીસ ઘોડી હાલે, બરાબર.
ઘોડો બતાવેલો.
ઘોડો એ બતાવેલો છે. કયો ઘોડો લાલા નાખ્યો?
એ ભરતભાઈ રતિયાવાળા પાસે ને એ ઘોડો છે લાઈનનો.
હા હા, લાઈનનો ઘોડો નાખેલો છે, બરાબર. બધી જવાબદારી.
ખબર છે કે ખાલી છે એ ચેક નથી કરાવેલું. ચાર મહિના થયા.
હા, અહીંયા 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 ઊભીને વાત કર.
એની બાજુ
એને બધી ઘોડીની ડિટેલ આપ હાલ. હા, હવે ત્યાં બેસીને બોલી નાખ. જે લાલો અમારો મગોટું નાખે ઘોડીઓની, અને કોઈને મગફળીનો પાલો લેવો હોય તોય કહેજો, ઘોડાઓ હાટું, બરાબર. ઓલી બાજુ બાંધ્યું,
ભાઈ ફોર છે માટે છે વસેરો ના
બરાબર. બાંધવા છોડવામાં હોજી હુતર, હાલવામાં હુતર. અને અમારી બાજુ જો આની બે ત્રણ મેળામાં ફર્સ્ટ નંબર આવેલી છે, એટલે કોઈને પણ હાલવાવાળી ઘોડી ગોતતા હોય તો કહેજો.
લેતા હતા દરીન પટો. પાણી કાલો પેલે લેતો આવ ને.
તું તારો ધંધામાં ધ્યાન દે લાલા, તારી અણી કાઢા. જો આ બાજુથી ઘોડી, ત્રણ પગ, આગલા બે પગ સફેદ ને વાહિલો એક સફેદ.
બાકી બધી કમ્પ્લેટ, બાકી ઘોડીમાં બધી જવાબદારી
ઓહો, ઘોડી હાલે ભાઈ, ફાટ ફાટા હો.
લાલાની, બાકી જવાબદારી છે બધી. તો દોસ્તો આ ઘોડી પણ વેચવાની. ઓલે વસેરા તે તો મેં ફોટો નાખ્યો હતો ને ત્રણસો ત્રણનો વસેરો, એની માં હે. થોડીક લોહી પાણીમાં વસેરો ધાવેલી દુબરી છે. એને
વછેરો ફૂલ ઢાળી ગયો ભાઈ,
કપારે ચાંદલો, પાછળનો એક પગ સફેદ અને બે બેડા સળની ભમરી,
કમ્પ્લીટ જવાબદારી.
બાલ ભમરીની જવાબદારી ટોટલ, ગળામાં દેવમણી. બરાબર.
જેવો ઘોડો બતાવો એવું રિઝલ્ટ.
હમ જો આ ત્રણસો ત્રણનું રિઝલ્ટ, ખાલી કપારે ટીકો જ છે વસેરાને. અને દેવમણી બાલ ભમરીનો સોખો. ઘોડી બાંધવા છોડવામાં ઘોડી બાંધવા છોડવામાં બધી રીતે હાવ હોજી. કોઈની પણ ઈચ્છા હોય તો મેસેજ કરજો, કોલ કરજો. ઘોડીનો સામાન કરે, ઘોડી હાવ હુતેલ, સામાન કરવામાં કોઈ જાતનો ઉકવાટોય નહીં.
વછેરાને અંદર રાખજો,
વસેરો નહીં નીકળે છે ને ભેગો? હે તો એને બાંધ, એટલે ડોકમાં રાખજે ગારીઓ કા.
વસરો ભેગો કર્યો ને કઈ મારે લે.
ક્યાંય નહીં જાય. બધા દે. હવે વછેરો છે
જવો લ્યો, જો આ વસેરો હતો એ ઘોડી ગમે ત્યાં જ નીકળે જાય. આ ઓલી ઓલી ઘોડી પાસે વહી જાય વસેરો
ના, એ ક્યાંય નહીં જાય.
તો તો વાંધો જ નહીં
એમ તો અમે પ્રેક્ટિસ દીધેલી હે ને.
બધું.
હા બોલ.
વાહ,
એ મરે નહીં બોલાવે. અલે બધા
આમ બાવલી બાજુ લઈ જજો, લેતો જાવ ઓલી બાજુ.
તો તેલની વાટકી લઈને બેહવું ના પડે તો સારી વાત છે. એક ફેરા તેલની વાત કે આપણે રાસુલભાઈ ના હિસાબે.
એ છોટું આમણો જો, આમણો જો નાગ.
એ નાગ નાગ
વાહ વાહ,
બસ એ ભાઈ,
કઈ રીતે અહીં તે છોટું?
ખોટું નહીં, નાગ.
ઘોડી હાલે ગરમ છે.
આ છોટું ત્રણસો ત્રણ છે, છોટા રિચાર્જ.
અમે ત્રણસો હાથ કરાવવાનું હોય ને
ત્રણસો હાટો
હે
આવું રજીસ્ટર કરાવવું ત્યારે ત્રણસો હાથ જ કરાવો. હા લોતી લે
ખાલી હાટલો
વાયર બોલા તો બોલાય, તો બોલાયમાં, તો બોલાયમાં, એને બોલાયમાં.
ભાઈ, એને રમત કરવા દે ને ભાઈ.
જો આ વસેરો મૂકીને ઘોડીને સીધી સીધી લીધી જ નીકળે ગઈ. હમણાં લાલો માથે બેસી જાહે. ધીમે ધીમે ઓલો વસેરો બાંધ્યો, જો એ ખાણી આમ બાંધી તોય નીકળે ગઈ. પેલા ટૂંકી ટૂંકી જ આગજે લાલા એકાદી ચક્કર હમણાં બાંધી ને.
જવો હજી હે ને વસેરો હે અને ઘોડી હમણાં ત્રણેક મહિના તો બાંધી હતી. લાલા ટૂંકી ટૂંકી રાખજો. વાહ વાહ, જવો એ પાછી ઘોડી નીકળી ગઈ. હવે પાછી વાર લે, હેરાન કરી મને વસેરો રાડ્યું નાખે બિચારો.